કા કલેજા નો આવ્યો ને ગિરનાર? આવી ગયા ને ગિરનાર બધે? જો બેઠો રે ઘેરે હજી, જો અમારા વિડિયા.
આવો તો તૈયારી કરીને આવજો મારા વાલા.
તો કેવી તૈયારી?
તમારામાં દમ હોય તો જ આવજો, બાકી ન આવવું.
એટલે તારું કહેવાનું શું છે કઈ સમજાતું નથી યાર. ડાયરો.
तो चलिए शुरू करते हैं।
તો જય સોનબાઈ બધાને, મારું નામ સતીન અને તમે જોઈ રહ્યા જતુ બ્લોગ. તો આજે અમે જવાના છીએ ગિરનાર. તમને તમને જોતા ખબર પડી ગઈ છે કે આ બધા ગિરનાર જવાના છે. તો બનાવી મારા ભેગા બ્લોગમાં, તો તમને બતાવવા અમે જાવી છીએ ગિરનાર. તો હવાનું અત્યારે ચાર વાગી ગયા છે, હજી કોઈ આવ્યું નથી મારા દોસ્તારો કોઈ. હજી તો હાવ ખાલી છે મેન બધા, આમ જુઓ કોઈ નથી અત્યારે, હાવ સુનસાન છે અત્યારે. બધાની વાટ છે, હમણાં આવે એટલે એટલી વાર. એક બે જણા પડી જશે બસ સ્ટેન્ડે, એક જણો તેરો આવે છે. બનાવે વિડીયોમાં તો હમણાં બતાવી તમને. જાય છે ગિરનાર અત્યારે. જણો તો આવી ગયો છે અત્યારે ગાડી લઈને, હોય હો આવી ગયો છે. મળે ચંગા. હા, આવ આવ.
હાલ બે બે.
હાલ. તો હું બધા ભાઈ દોસ્તર જાવી છે બસ સ્ટેન્ડ બાજુ. ફોર વ્હીલ બોર વ્હીલ બધું છે અહીંયા. રસ્તા તમ તારે થોડા ખારા છે.
પેરિસ જેવા.
એ ભાઈ એવું નહીં યાર, અમે ભાજપના માણસો થયું. બોલે આવી છે, બસ છે અમે. હવે આવી ગઈ ડિલક્સ. ચા બા પીવો હવે એવું લાગશે તો હવે ટાઈમ નથી, કેમ કે બસનો ટાઈમ થઈ ગયો છે હવે, નકર તો પી લે બસ. ચાલો મહિલા આવે બસ સ્ટેશને જાય તો છે. એ ભાઈ જય ઠાકર, જય ગિરનારી.
જય ગિરનારી.
હવે જાવી તો છીએ હવે. હવે આવી ગયા છે બસ સ્ટેશન. આ બધા ભાઈ બંધો આવી ગયા છે. હું કે ભાઈ ગિરનાર જવું ને પૂરા તારે? બસ બસ રેડી હાલ, સમજી ગયું, જવાનું જ છે આપણે. હર્ષદિયા મળી જ આવી હવે, જાવી ધીરે ધીરે હાલતા થઈ. બસ આવવાની એટલી વાર છે. હવે આવી ગઈ બસમાં બેઠા હતા. હર્ષદિયા ક્યાં ખોવાઈ જશો મારો ભાઈ? બચ્ચા ઘોડે ન કરતો. ઉલટી થઈ છે ભાઈ, ધ્યાન રાખજો. હવે આવી ગયા છે ગિરનાર અમે. આ કલેજા કંઈક ભેગી છે આગે બસ સ્ટેશન એનું દાંત કાઢે. અમે ગિરનાર આવી ગયા છે બધા ભાઈ બધો. હવે ટ્રીપ સક્સેસફુલ કરી છે પહેલી વાર જિંદગીમાં એકલા એકલા. આ મોરે મોરો બસ સ્ટેશન, બસ સ્ટેશન આ મોરે મોરો આવવા દીધો છે.
મોરો મોરો આવી ગયો.
એટલે તમે તેમ બહુ કરી છે વિડીયો. હવે આવી ગયા છે ભવનાથમાં અમે. આમ જો આ નજારો તમે યાર જોવો ખાલી, આમ ઓ ભાઈ સાહેબ, આમ જોવો જ ખરા યાર એનો નજારો યાર, એકદમ માઇન્ડ બ્લોઈંગ નજારો યાર. કેમ છે બાકી નજારો યાર?
મસ્ત કઈ
એટલે યાર આમાં કાંઈ ઘટે જ નહીં યાર. આમ જોત ખરા યાર, કેમ છે આમ યાર? આ સીન જો તું ખાલી આમ જો યાર, આવો નજારો તો ત્યારે જુનાગઢ ધક્કો ખાવો પડે ભાઈ. નકરા ખાલી રીલ જોઈએ નો ભેગું થાય, આવવું પડે. કાં છે નહીં? આવવું પડે યાર.
તો ફાઇનલી ગિરનાર પૂગી ગયા છીએ. હવે સીડીએ ચડવા મળ્યા છીએ. આ છે સીડીઓ, ધીરે ધીરે આવે છે. કલેજા ગેંગ વાય છે. ધીરે ધીરે નજારા જોતા જોતા આગળ વધી છે. હવે આવી તો છીએ, હવે કેટલે પૂગી પૂગી જાય યાર બધી. તો ભાઈ ભાઈ બધા આગળ જાય છે. બધા બને રહ્યો વિડીયો, આપણે બતાવી. બાકાજી વાહ વાહ
મજા આવી વાગે.
યાર. હા યાર, જો ધીરે ધીરે બચ્ચાની સ્કોડના માણસો ધોઈ લે. હે બ્રો,
વન વી ફોર કરે છે.
આવી ગયા છે કલેજા બધા. કેવું ફીલ થાય છે યાર તને? હર્ષદિયા, કેમ થાય છે કલેજા? થોડોક હાથ બગડી ગયો છે યાર, એવું લાગે છે મને.
હા, એવું જ લાગે છે બધાને.
હા,
આ કેમ કે અત્યારે ને સીઝન એવી છે આપણી.
સીઝન યાર પાછી યાર, આજ પાછો વરસાદ નથી યાર.
થોડોક વરસાદ આવી જાય, મજા આવી જાય.
હા એમ યાર. કેમ ઉરીશ, તને શું લાગે છે કલેજા?
થોડોક વરસાદ હોત ને મજા આવી જાય.
હા, તો એવું લાગે છે આગળ જતા વરસાદ આવશે કે નહીં આવે?
એમાં તો હું એવો એક્સપર્ટ નથી, પણ કદાચ આવી જાય તો સારું.
હા તો તારી વાત સાચી પડે એવું લાગે છે મને. તો મળીએ આગળના વિડીયોમાં. બધું આ હાટો અમે ગિરનાર આવ્યા યાર, કેમ શાંતિ મજા આવે યાર.
સ્વર્ગની પ્રાપ્તિ યાર.
આ જો હાટો ત્યારે અમે ગિરનાર આવ્યા હતા. આમ જો ખેર વાતાવરણ ભાઈ ભાઈ. હવે ખાલી એક વરસાદ જ બાકી છે. હું કેવું યાર તારું? વરસાદ આવી જાય એટલે રેડી.
મજા આવી જાય
કલે તો યાર બધા થાકી જવું મને લાગે છે. હર્ષદિયા,
એવું છે, થોડું થોડું થાકી
થોડું થોડું લાગે યાર. એ તો કઈ વાંધો નહીં, આગળ બતાવ્યો વિડીયોમાં. હવે ઓલી પણ આમ જો વાળા નજારો જો તું ખાલી રે હજી ઘરે. હું કેવું ઉરીશ તારું? હવે આવી ગયા છે ગિરનાર ઉપર હવે પ્રોપર. હજી અંબાજી બાકી છે. આ નજારો જોવો યાર. આમ તો યાર આવું જોઈએ ત્યારે જુનાગઢ આવું, ગિરનાર આવવું પડે ભાઈ. ભાઈ હું કે કલેજા?
મહાદેવ મહાદેવ.
હા, એક કલેજા યાર વાહે રહી ગયો છે યાર, એ વાટ છે યાર. કહ્યું ને હવે પાણી પીવા રહી ગયો છે યાર. હું કેવું આ વખતે આવો યાર બધા ચોમાસામાં ગિરનાર. હવે કેટલીક વાર છે યાર હવે. ભાઈ ભાઈ આવો નજારો યાર તમે જોત કરે યાર, મજા જ આવી રાખે યાર. આ માઇન્ડ બ્લોઈંગ યાર. એક નજારા કરે નજારા આમ જોત કરે. ઓહો યાર ભાઈ ભાઈ, આ ફિલિંગ જ કંઈક અલગ છે યાર. આ ફિલિંગ લેવી તો આવવું પડે ગિરનાર યાર. થોડો થોડો થાક પણ લાગે પણ હાલે. આમ જો બે ભાઈ. હા યાર, હા હવે ફાઇનલી પૂગી ગયા છીએ અંબાજી. હવે ભાઈ ગેટ આવી ગયો છે. હવે આ બધે કલેજા કંઈક આવે છે મારે. જય ગિરનારી. ભાઈ ભાઈ, હવે અંબાજી પૂગી ગયા છીએ યાર. હવે બતાવી તમને. હવે ફૂલ ટ્રાફિક જામ યાર. કેમ છે ટ્રાફિક છે?
બહુ.
ભાઈ ભાઈ ટ્રાફિક યાર એક નંબર પડે. મજા એટલી આવે છે યાર.
ફાઇનલી અમે અંબાજીના મંદિરે પૂગી ગયા છીએ. આ છે અંબાજીનું મંદિર. કેમ કે અંદર હવે વિડીયો ઉતારવાની ના પડે છે. અને એનું લોકેશન જોવો યાર એક ખબર પૂરા. ભાઈ ભાઈ ભાઈ, હું કે આજે ભાઈ કેમ મજા આવે રાખે ને યાર? તમે યાર પહેલી વાર ટ્રીપમાં આવ્યો ભાઈ, મજા આવે રાખે. હું કે તમારું રિવ્યુ હું કે હર્ષિદ્યા યાર? તારું યાર ફેસ થોડુંક યાર ઓલું લાગે છે. સની, હું કે ઓરિસ્સા રેડી? હાલો, લાઈક ફોલો.
હવે ગમે એવું કામ.
ફાઇનલી ખાવા બેસી ગયા છે યાર બધા. હવે કેમ છે બાકી આ જમાવટ યાર અહીં ઉપર હોતે ને મજા જ આવે રાખે યાર. હું કે આદ્યા ખાવા ટાણે મસ્તી નહીં ભાઈ, મસાલો હોતે સાઈનો મસાલો હોતે યાર, બટાટા પૌવા.
આમાં મસાલો તો નાખ.
એટલે યાર ભૂલાઈ ગયું યાર, તમે યાર બહુ કર્યા, આમાં બધું ભૂલાઈ જાય છે યાર. એટલે આને બહુ યાર મિનિસ્ટર લાગે યાર આને. ફાઇનલી ગુરુ દત્તાત્રેય અમે ચડીને વી આવ્યા છીએ, કેમ કે ત્યાં હવે વિડીયો ઉતારવાની મનાય છે અને ટ્રાફિક બહુ હતી એટલે વિડીયો ઉતારવાનો. અહીંથી આપણા ભાઈને બધા આવે છે. શું કે ભાઈ તારું પુરુષિયા આ સામે આવે છે દૂસરી.
બહુ મજા આવે છે.
હું કેવું તારું આદ્યા? થોડીક તારી તો ઓલી લાગે છે થોડીક, શું કેવાય આપણે ડગરી બધી ખાઈ ગઈ છે, તો વધારે ભી પડી ગયું લાગે છે.
થઈ ગઈ છે.
હમ હમ રાજાજી.
અમે આવી ગયા છીએ જૂની સીડી. હવે જૂની સીડી ભાઈ બહુ મસ્ત વાતાવરણ બધું સમજો જ ખરા યાર. સમજો લોકેશન, આમ વ્યૂ જો અહીંયા બહાર ને બધી રીતના હોલ્ડ કર્યો છે બધે. મસ્ત લોકેશન છે જૂની સીડી તો જૂની સીડી ભાઈ. ભાઈ ભાઈ આ પાણીને પગ ધોવે છે બધું લાગે છે. તો હવે આમ બધા ભાઈ બધા ઉતરી જાય જૂની સીડી હવે. ભાઈ ભાઈ જૂની સીડી એટલે લોકેશન વાળી જગ્યા ભાઈ, એડવેન્ચર વાળો છે ભાઈ. જૂની સીડી તો બહુ મસ્ત છે. નવી સીડી છે જ, પણ જૂની સીડીમાં આવો થોડીક વધારે મજા. શું કેવું તારું ભાઈ? જૂની સીડી યાર લોકેશન વાળું છે, આમ જોવો જ ખરા યાર. ભાઈ ભાઈ જુઓ, અરે પણ અત્યારે આવો તો અહીંયા આવો જ ખબર પડે કેવી મજા આવે યાર. આમ જોવો જ ખરા. વિડીયોમાં તમને શું કહી શકી કે શું હોય બધું, પણ આમ જોવો એક તમે જોવો જ કેવો કે નહીં છે બધું. એટલે કહું જૂની સીડી આવો દર વખતે એવું છે. તો હું શું કેવું છે તારું?
હા, ધીમે સીડી આવો.
હા, રેડી રેડી. હવે ધીરે ધીરે વરસાદ આવો મળ્યો છે ભાઈ, મજા જ આવે રાખે યાર.
બરોબર છે.
ગિરનાર આવો એક યાર, બધા એક હવે યાર. હું કેવું છે તારું મારો ભાઈ?
ના ના, ગિરનાર આવે મજા આવે, ઘરે જઈને ખબર પડે. આવો ભાઈ આવો.
હા, તું તો હમણાં ના પડતો હતો મને મારા મોઢે.
હા.
હા, કલે તો વરસાદિયો
ના ના, ઘરે જઈને ખબર પડે કે મજા આવી ગિરનારની.
બે દી પછી બે દી પછી પાછા મારા બ્લોગમાં મૂકવાનું છું કે આ બધા હું હાલત થઈ ગઈ ગિરનાર ગયા હતા. તો હવે કોટ પહેરવાની જરૂર લાગે છે મને, કેમ કે પલ્લી જાવ મજા નહીં આવે.
તો બંધ.
શું કેવું તારું ભાઈ આદ્યા?
હા ઓ.
કોટ બોટ પહેરી લ્યો યાર. ઓ ભાઈ શનિભાઈ, વ્લોગમાં યાર તમે યાર બોલો યાર કંઈક, તમે શરમાવશો મને એવું લાગે.
હું બોલ, આમાં થાકી ગયા.
થાકી ગયા છો? આ વરસાદે આવે જો હવે
આ પલ્લી જાવ આગળ વજન થઈ જવાનું.
વરસાદ પણ આવી ગયો છે ધીરે ધીરે.
હવે હું આઠ જ શબ્દ કહીશ, ઠાકર કરે એ ઠીક.
જય હો.
ભાઈ ભાઈ એ વાત છે ભાઈ. જો આયા કેવી મોજ આવે છે યાર, તું આવ્યો નહીં ને આમ જો કેવી મજા આવે. હવે તો વરસાદે આવી ગયો પણ તું ન આવ્યો ડોપા, તું આવ્યો માર ભેગો. હવે કઈ કઈ આવ્યો માર ભેગો? હું કેવું તારું?
હા હા, કાવ બાયડી ગેલો તામાં.
આવે ઘેરે ઘેરે રે ઘેરે બોલો. અમે ફોન કરી તું નહીં આવું તઈ રે ઘેરે જી. તો ફાઇનલી અમે ઉતરી જઈએ ગિરનાર હવે, અને આ બધું સટા છે, અંદર જવાનો રસ્તો છે. શું કે તારું, તમારું શું ઓપિનિયન છે ભાઈ આ વખતે જવું છે પાછું ગિરનાર?
જવાનું જોઈએ.
ગિરનાર આવો તો તૈયારી કરીને આવજો મારા વાલા આવો.
તો કેવી તૈયારી?
તમારામાં દમ હોય તો જ આવજો, બાકી ન આવવું.
રેનકોટ તો ભૂલવાનો જ નહીં.
એટલે તારું કહેવાનું શું છે કઈ સમજાતું નથી યાર. ના ડાયરો જોઈને એવા લાગે દેવા ખબરનો કે તૈયારી કઈ રહી, તૈયારી તારી યાર.
જો એક મારી ખાસ વાત, સડા ઘેરે પહેરવાની વસ્તુ નથી, પણ અહીંયા પહેરવાની વસ્તુ છે.
બોલ બોલ.
એટલે તમે અહીંયા આવો તો સડો પહેરજો મારા વાલા.
મસ્ત છે ઝરણું બરણું, આમ જો ટોપ આવે ઝરણું.
એક નંબર જાણું ફોટા પડે, લોકેશન છે તોડી નાખે.
હવેથી તમે ગમે ત્યારે આવો તો ગિરનારની જૂની સીડી છે બધો યાર, અને મજા જ કંઈક અલગ છે યાર ગિરનારની જૂની સીડી. હું કેવું તમારું યાર જૂની સીડી વિશે?
જૂની સીડી નવી સીડી કરતા ઉતરવાનું પ્રમાણ સારું છે.
હા હા,
હવે ચડવાનું તો અમે એવું નક્કી કર્યું છે કે ચડવામાં તો નવી સીડીનો જ યુઝ કરવો જોઈએ,
ચડવામાં નવી સીડી હાલ આમાં મજા આવે એવું છો તને.
ઉતરવામાં જૂની સીડીનો ઉપયોગ કર્યા જેવો છે.
કાંઈ વાંધો નહીં, આપણે કરશું પાછા આવું છું ત્યારે. હું કેવું તારું ભાઈ સની?
હા, એ વાત પાછી. પાછા આવશું ત્યારે એવું કરશું.
Okay okay. હવે અમે પૂગી ગયા છે હેઠે બધા. હું કે ભાઈ તમારે હાલત શું કે અત્યારે ભાઈ?
વાંધો નથી,
અત્યારે તો આમ કહેવાય ને કે હવે આમ હવે તો ઘરે પૂગી જઈએ તો સારું.
તારે ભાઈ વાંધો નથી.
વાંધો નથી આપણે.
તારે સની? તારે હર્ષદ?
હવે તો હવે તો ઠાકર કરે ઠીક, બીજું તો શું હોય.
ત્યારે વાંધો નથી, ઘરે પૂગીને થઈ ગયો.
તો અહીંથી આપણે બ્લોગ પૂરો કરી દીધો છે. જય સોનબાઈમાં.